રાધે રાધે, હું છું ધવલ શુકલ. શ્રીજી જર્નીસ આપના માટે લઈને આવ્યું છે વૃંદાવન ધામની પ્રમુખ યાત્રા, જેમાં ઉપડવાની તારીખ છે આપણે એક આઠ બે હજાર પચીસના રોજ, એટલે કે શુક્રવારના રોજ સવારે ચાર વાગે આપણે ગડીથી, એટલે કે હિંમતનગરથી આપણે રવાના થવાનું છે. જેમાં પહેલું સ્ટોપ આપણું નાથદ્વારામાં રહેશે. નાથદ્વારામાં શ્રીજી બાબાના દર્શન કરીને, પ્રસાદ કરીને પછી બપોરે આપણે અહીંયાથી નાથદ્વારાથી આપણે નીકળીશું, જેમાં પહોંચીશું આપણે પુષ્કરમાં. પુષ્કર રાત રોકાવાનું છે, દર્શન કરવાના છે બ્રહ્માજીના. ત્યાંથી પછી જયપુર જવાનું છે. જયપુરમાં રાધા માધવજી, ગોપીનાથજી, ગોવિંદદેવજીના દર્શન કરવાના છે. ત્યાંથી પછી આપણે વૃંદાવન ધામ જવાનું છે. વૃંદાવનમાં આપણે ત્રણ દિવસ રોકાવાનું છે, જેમાં વૃંદાવનની દસ પ્રમુખ દર્શન અને બરસાના, નંદગાંવ, ગોવર્ધન, ગોકુળ, રમણ રેતી, ચોર્યાસી સ્તંભ, તેમ અમુક અમુક જે પ્રમુખ દર્શન છે તે આપણે કરવાના છે. ત્યાંથી પછી આપણે રિટર્નમાં સાવરિયા શેઠ આવવાનું છે. સાવરિયા શેઠથી પછી એકલિંગજી દાદાના દર્શન કરીને.